Gujarati RK ઉખાણામાં હું બધા મિત્રોનું સ્વાગત કરું છું. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય, બધા મિત્રો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી અમારા વિડીયોની નવી નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. ઉખાણું પહેલું. વાઘ કેરી હું છું માસી, ઘરના ખૂણે રહેતી બેસી, ઉંદર જાય જો ઘરમાં પેસી, કરતી તેની એસી તેસી. બોલો એ કોણ? જવાબ છે મિત્રો, બિલાડી. ઉખાણું બીજું. શિંગડા મારા વાંકા ચૂંકા, પાતળ મારા પગ, ખૂબ ઝડપે દોડું છું, બોલો એ કોણ? જવાબ છે મિત્રો, સાબર. ઉખાણું ત્રીજું. ગોળ છું પણ દળી નહીં, લાલ ખરું પણ ફૂલ નહીં, ખાવામાં આવું હું કામ, સૌ જાણે મારું નામ. બોલો હું કોણ? જવાબ છે મિત્રો, ટામેટું. ઉખાણું ચોથું. પીળો મારો રંગ છે, મીઠી મારી સુગંધ છે, નાના મોટાને વહાલો છું, ડઝનમાં હું વેચાઉં છું. બોલો હું કોણ? જવાબ છે મિત્રો, કેળા. ઉખાણું પાંચમું. લાલ આછો રંગ છે મારો, આવું હું ખાવામાં કામ, માથે છે મારા લીલી ચોટી, તો જલ્દી બોલો મારું નામ. જવાબ છે મિત્રો, ગાજર. ઉખાણું છઠ્ઠું. એવી કઈ સ્ત્રી છે જેને આખું જીવન વ્હાઈટ રંગમાં ગુજારવું પડે છે? જવાબ દેતા પહેલાં મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરવાનું ભૂલતા નહીં મિત્રો, તેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. જવાબ છે મિત્રો, વિધવા સ્ત્રી. ઉખાણું સાતમું. અડધી રાતે આવે છે, અડધી રાતે જાય છે, રાહ ના કોઈની જોતી, મહિને 30 બદલાય છે. બોલો કોણ? જવાબ છે મિત્રો, તારીખ. ઉખાણું આઠમું. રસ્તો છે પણ ગાડી નથી, જંગલ છે પણ ઝાડ નથી, શહેર છે પણ ઘર નથી.
જવાબ છે મિત્રો, નકશો. ઉખાણું નવમું, મનુષ્યના શરીરનું સૌથી વ્યસ્ત અંગ કયું છે? જવાબ છે મિત્રો, હૃદય. ઉખાણું દસમું, એવો કયો જીવ છે જેને દરેક વસ્તુ ડબલ દેખાય છે? જવાબ છે મિત્રો, હાથી. ઉખાણું 11મું, એકબીજાથી અલગ રહે પરંતુ એક ખોવાય તો બીજું કામ ન આવે. જવાબ છે મિત્રો, તાળું અને ચાવી.